ગીતા, હવે દેવાંગ ગમે એટલા પૈસા માંગે ને તોય આપતી નહીં હો.
પણ મમ્મી, જેમ આમ સૂરજ આથમતો જાય ને એમ આમ બીક લાગતી જાય કે હમણાં દેવાંગ આવશે ને પૈસા માંગશે તો હું ક્યાંથી કાઢીને આપીશ?
ગમે એમ થઈ જાય, હું તારી હારે છું, ના પાડી દેજે.
એ
જય શ્રી કૃષ્ણ વેવાણ, આવો.
જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ બેન. જય શ્રી કૃષ્ણ.
બેસો. કેમ છે?
બસ એકદમ સારું છે. હા, તમને કેમ છે? બેટા અંકિતા, તું કેમ છે?
સારું છે. તમારી તબિયત સારી છે?
અમારી તો એકદમ સારી છે. હા, તારા સસરાને તો સારું છે ને હવે? હા.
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 એની તબિયત કેમ છે હવે?
હા, એને સારું જ છે.
સારું છે.
સારું છે એટલે જો આ જીજાજી મળ્યા હતા ત્યારે એવું કહેતા હતા કે એની તબિયત બહુ વધારે બગડી ગઈ છે, દવાખાને લઈ જવાની વાત હતી, હોસ્પિટલમાં દાખલ કરવાની વાત હતી, તો હવે કેવું છે એમ એટલે પૂછીએ છીએ.
હા, સારી છે તબિયત અત્યારે તો.
પણ આમ અચાનક ઓપરેશનનું નક્કી કર્યું અને ઓપરેશન પણ બહુ મોટું હતું. બેટા, કંઈ તકલીફ તો નથી પડી ને એમાં? હા.
ના મમ્મી, અરે
કેમ તમે આવી રીતે અચકાઈ અચકાઈને જવાબ આપો છો?
હા.
કઈ એવી વાત છે ખુલેથી વાત કરી શકો એમ નથી, એવું કઈ સંકોચ?
ભાઈ, એવું નથી, મારી તબિયત ખરાબ છે ને એટલે.
શું થયું તને બેના?
દવાખાને જવું છે તો હાલ જઈએ.
હજી હમણાં તો કહ્યું કે અંકિતાને સારું છે.
જો
મને એવું લાગે છે કે એના સસરાનું ઓપરેશન કર્યું એમાં ઉજાગરા થયા હશે બિચારાને સેવામાં બંનેને, એટલે કદાચ થાક લાગી ગયા.
થોડોક થાક લાગી ગયો.
હા, પેલો પછી આ પ્લોટ લેવાનો હતો એ લઈ લીધો?
હા મમ્મી. પ્લોટ?
હા.
એટલે
કયો પ્લોટ?
એટલે
કઈ વાત થઈ છે તમારે?
લે.
શું કઈ વાત થઈ છે? આ તમારા જ ઘરની વાત છે.
હા બેટા દેવેન, કદાચ ને એમના સસરાને ને તારા જીજાજીને એમને વાત નહીં કરવાની હોય, બની શકે ને એવું?
ના ના, એવું કઈ નથી. જીજાજીએ મને કીધું તું કે તમે ક્યાંક વેલંજા બાજુ પ્લોટ લેવાના છો ને, તો હમણાં એને કંઈક ધંધામાં પણ ફાવટ નથી, ધંધો પણ મંદીમાં ચાલે છે, તો એ કહે કે ડાઉન પેમેન્ટ ભરવાનું છે પણ અત્યારે પૈસા છે નહીં, તો એ કહે કે તું મને પૈસા આપ ને.
કેટલા?
એ 50,000 રૂપિયા લઈ ગયા છે મારી પાસેથી.
એ તો ડીપી ભરવાનું હોય બેટા, તો લઈ ગયા હશે.
હા તો મેં ક્યાં ના પાડી, પણ આ તમે કેમ આવી રીતે વાત કરો છો? તમને કઈ ખબર નથી?
હા.
આ 2 દી પહેલા 25,000 રૂપિયા લઈ ગયા તમારી પાસેથી, આ
હા,
હા.
તમારા પપ્પાના ઓપરેશન માટે.
ઓપરેશન ને?
હા.
અને તમે આપી દીધા?
અરે, દવાખાનાનું કામ.
હા તો કેવી વાત કરો છો?
જીજાજીએ માંગ્યા હતા અને હું ન આપું? અરે પૈસા હોવા છતાં હું તમને હેલ્પ ન કરું તો હું કામ ન હું?
સાચી વાત છે બેન, એમાં શું થઈ ગયું? અને માણસ માણસને કામ ન આવે તો કોને કામ આવે?
હા.
અને ઓપરેશનનું કામ કીધું તો અમારે તો આપવા જ પડે.
એ બેન, અમે બહુ લાંબા સમય પછી તારું મોઢું જોવા અને તને મળવા આવ્યા છીએ. તું આવું લટકાડેલું મોઢું રાખ તો કેમ લાગે? પછી અમને દુઃખ લાગે હો.
અરે ના ના,
આ મમ્મીએ જેમ કીધું ને એમ ઉજાગરાને થાકના હિસાબે એવું.
થોડોક થાક લાગી ગયો, બાકી અંકિતા તો એકદમ મસ્ત છે.
પણ તું કંઈક ઉદાસ હોય ને એવું લાગે છે મને.
અરે ના ના મારી બેન, કાંઈ ઉદાસ નથી.
કઈ હોય તો કેજે પાછી, એમ કહું છું.
હા.
અરે ના ના ભાઈ, કાંઈ વાત નથી.
વેવાણ, તમે આવ્યા છો ને તો આજે રોકાઈ જાજો હો.
હા, ના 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 ના, અમારે ત્યાં રિવાજ છે, દીકરીના ઘરનું પાણી ન પીવાય, તો તમે તો જમવાની વાત કરો છો.
જમીને જાજો. અરે બેન, હવે એ રીત રિવાજો અત્યારના જમાનામાં ક્યાં રહ્યા છે? રોકાઈ જાજો ને.
ના રે ના, આ તો ખબર કાઢવા માટે આવ્યા હતા અને ઘણા વખતથી અંકિતાનો ચહેરો નહોતો જોયો, તો દેવેન જ કહેતો હતો કે મારે દીદી પાસે જવું છે.
અંકિતાની તમે જરાય ચિંતા નહીં કરતા, હું શું ને એની હારે? અરે એ મારી દીકરી જેવી જ છે.
જાણું છું કે તમે એને વહુ નહીં પણ દીકરી તરીકે રાખો છો, પણ કાંઈ વાંધો નહીં. હા બેટા અંકિતા, હજી પણ દવાખાનાનું કંઈ કામ હોય ને તો તારા ભાઈને કહી દેજે, એટલે પૈસા મોકલાવી દેશું.
હા હા, ચિંતા ન કરતા જરી કઈ.
ના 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 વેવાણ, હવે પૈસા નહીં મોકલાવતા, હવે જરૂર નથી.
પણ
વધુ હારાવાના.
તો જીજાજીએ કીધું તું કે હવે કદાચ આવતા મહિને જરૂર પડે ને તો હું તમને કહીશ, તો વાંધો નહીં પણ.
હા, જરૂર પડે ને તો હું ફોન કરીશ, પણ તમે અત્યારે હાલ પૈસા નહીં આપતા.
અરે પણ તમે ફોન કરો કે તમારા દીકરા કરે, શું ફરક પડે?
હા.
અમારે તો મુદ્દે મદદ જ કરવી છે ને, અમે કોઈકને મદદ કરીએ તો આ ઘરમાં ને ઘરમાં મદદ કરીએ, શું વાંધો?
હમ.
સારું બેટા હેતલ, તારે કેવું હાલે ભણવાનું?
બસ ચાલ્યા કરે આંટી.
સરસ.
હું ચા લઈને આવું.
હું દીદીની હેલ્પ કરું.
હા,
ચાલ.
જો તમે જરી કઈ ટેન્શન ન લેતા, ચિંતા નહીં કરવાની. પૈસાની જરૂર હોય તો કહી દેવાની ને. આ હું કમાવું છું ને બધા પૈસા એટલા છે તો કામ ના હું.